પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ સર્વમંગલ માંગલ્યે.
તમે ઠંડીમાં બહાર નીકળવાથી શરમાવશો?
નહીં.
નહીં શરમાવાનું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. અને વાગી ગયા છે સવારના 8:30 અને તમને હવે ખબર તો પડી જ ગઈ છે અમે ક્યાં જઈએ છીએ. કાની, ક્યાં જઈએ છીએ ક્યાં તો ખરી? હે?
સ્કૂલ.
હરખું જોઈને બોલ જોરથી.
સ્કૂલ.
એટલું લાંબુ બોલ્યો, સ્કૂલ. તો રાધિકા વહી ગઈ છે જોબ પર, નીઝને મૂકવા જાઉં છું સ્કૂલ પર. આવીને મારો રૂટીન પતાવીને પછી જવાનું છે અમારે ફ્રેન્ડની ઘરે. ચાલો તો રેડી થઈ ગયા છીએ રિંકેશની ઘરે જવા માટે અને એ પહેલાં એની માટે ગિફ્ટ લેવાનું છે, એટલે આસદા જઈશું, પછી આસદામાંથી ગિફ્ટ લઈને એની ઘરે જઈશું. અને મારું રૂટીન કાર્ય પતાવ્યું અત્યારે અને ચા ભાખરી ખાધા અને પછી અત્યારે જવા નીકળી ગયા છીએ રિંકેશની ઘરે. તો આવી ગયા છીએ આસદામાં ગિફ્ટ લેવા માટે. જો આ બધું જોઈએ છીએ.
એમની માટે ગિફ્ટ એવું જ લેવું છે કે એને નવું ઘર લીધું છે તો એના ઘરમાં જ કામ આવે એવું ગિફ્ટ લઈએ આપણે.
જોઈએ હવે શું લઈએ, લઈને કહું તમને. હું જોઈ લઉં શાંતિથી કે શું લીધું એમ, બરાબર બતાવું તમને હમણાં થોડી વારમાં. તો ચાલો પહોંચી ગયા છે રિંકેશની ઘરે. જો આ હાર ટીંગાઈ એનું ઘર છે અને અમારે રિંકેશભાઈ આવી ગયા છે બહાર.
હર્ષદભાઈ.
હા.
બ્લોગ પછી બનાવજો, પેલા તમારા પાપ ધોવો. ભૂલથી તમે પાપ તો કરતા જ નથી, એટલા સારા માણસ છો, પણ ભૂલથી કંઈ કર્યું હોય તો ધોવાઈને અંદર આવજો, પવિત્ર મનથી આવજો.
બસ હવે લે ને હવે. આ રિંકેશ અમારે. તો જો એનું આ ઘર છે, નવું ઘરનું બાય કર્યું છે એણે અહીંયા. અને અમારો પહેલો કલીગ હશે જેણે મારો કલીગ હોય ને ઘર બાય કર્યું હોય.
નમામિ મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
જો ગિફ્ટ લઈ લીધું છે અને ગિફ્ટ આપવા માટે જઈએ છીએ અમે. ગિફ્ટમાં છે સેન્ડવિચનું મચ. ચાલો તો રિંકેશની ઘરેથી નીકળી ગયા છું અને હવે જાઉં છું હોસ્પિટલ. એક કામ છે નાનું એવું, એટલે કે મેડિસિન કલેક્ટ કરવાની છે મારી. રિંકેશની ઘરે બધું શાંતિથી સરસ એવો કાર્યક્રમ નાનો એવો પૂજા પાઠનો રાખ્યો હતો, ગાયત્રી હવન નાનો એવો. બહુ પબ્લિક મતલબ બહુ જણાને ઇન્વાઇટ નહોતું કર્યું, અત્યારે નાનું એવું રાખ્યું હતું, પછી કરશે નિરાતે મોટું. એટલા માટે કદાચ વધી વધીને 12થી 15 જણા હશે, એથી વધારે નહોતા. એટલે સરસ એવો કાર્યક્રમ, ઘરે બહુ સરસ હતું. ચાલો હોસ્પિટલ પહોંચી ગયા અને મેડિસિન કલેક્ટ કરી લીધી. જો પાછળ હોસ્પિટલ છે. અને હવે જઈએ ઘર બાજુ, થોડો આરામ કરવો પડશે કેમ કે રાત્રે છે નાઇટ, તો સૂઈ જઈએ. અને પછી 8 વાગ્યાની શિફ્ટ છે હિંકલી, પાછું આજથી ચાલુ હિંકલી. તો ઘરે પહોંચી ગયા છીએ અને હવે સુવાનું થોડુંક મોડું રાખ્યું છે, કેમ કે હમણાં નીજને લેવા જવાનું થાય. જયદીપ ઘરે નથી, એ ગયો છે બહાર, જયેશ સૂતો છે, રાધિકા ઓલરેડી સવારની નથી, એ મેં તમને કીધું બરાબર. અને તો મેં કીધું અત્યારે થોડુંક હવે હું રાંધી નાખું, કેમ કે રાંધવાનું તો બપોર પછી હતું, સાંજના ટાઈમે. મેં કીધું થોડુંક અત્યારે રાંધી નાખું, થોડીક તૈયારી પ્રિપરેશન અત્યારે કરી લઉં અને પછી બપોર પછી ઓછું રહે. તો અત્યારે મારે બનાવવા છે મસાલા પાવ. તો જો કેવી રીતે બને છે મારા મસાલા પાવ, જોતા રહ્યો. અને જોવામાં તમને કેવા લાગે છે, ખાવામાં તો કેવા લાગશે અમે તમને કહેવું, બરાબર. તો પ્રિપરેશન ચાલુ કરી દીધી છે મસાલા પાવની. 3, 6, 7 બટેકા બાફવા મૂકી દઈએ. ચાલો તો બટેકા બાફવા મૂકી દઈએ.
આવી ગયો છે મારા મમ્મીનો ફોન. એટલે અહીંયા ફાર્મમાં ક્યાં ઘોડી નાખી દીધી? ચાલો, તો બટેકા બાફા મૂકી દીધા છે. હવે બફાઈ જાય એટલે આગળની પ્રોસેસ કરીએ, બરાબર? જો યમુના, યમુના, બટેકા બફાઈ ને એટલી વારમાં આપણે બનાવી લઈ લીલી ચટણી. જો મરચા લઈ લીધા છે, મરચા લાલ છે પણ ચટણી બનશે લીલી લીલી. ચાલો, નાખી દઈએ ધાણા. તો ચટણી બનીને થઈ ગઈ છે રેડી. જોવો તમે, ચટણી ભરી લીધી છે ડબ્બામાં. ચાલો, બટેકા બફાઈ ગયા છે, થઈ ગયા સરસ મસ્ત બટેકા.
ચાલો, બટેકાની સાલ કાઢી નાખીએ હવે આપણે, પછી અને મેશ કરી દઈએ બટેકાની સાલ કાઢી. વાગી ગયા છે 2 અને મસાલા પાવ બનાવતા બનાવતા ભૂખ લાગી ગઈ, બેસી ગયા ખાવા. ભાખરી, મોરબો અને હમણાં ગ્રીન ચટણી બનાવીને એ ચટણી મસ્ત. ચાલો, તો વાગી ગયા છે 3, 3:10 હમણાં નીચ છૂટી જશે. જો કે 3 વાગીને 5 મિનિટ થઈ ગઈ છે. હવે ફટાફટ હાલું છું, 5 મિનિટમાં પહોંચી જઈશ. અમારા ઘરથી નીજની સ્કૂલ ખાલી 4 મિનિટ વોકિંગ ડિસ્ટન્સ છે, હાલતા 4 મિનિટમાં પહોંચી જાય. અને નીજને લઈને આવીને પછી હવે આગળનો પ્રોસેસ કરીએ. ચાલો, યમ્મી યમ્મી આમલીની ચટણી બનાવવાની તૈયારી થઈ ગઈ છે. ગળ છે અને આમલી છે. હવે ચડાવી દઈએ હમણાં ગેસ ઉપર અને આમલીની ચટણી બનાવી નાખીએ. હજી પાણી નાખવાનું બાકી છે. ચાલો, જો મસાલા પાવનો બટેકાનો મસાલો બની ગયો છે અને ચટણી બની ગઈ છે આમલીની. બતાવી દો આમલીની ચટણી. આમલીની ચટણી મેં મૂકી હતી લાસ્ટ, ત્યારે બનતી હતી હજી, અને અત્યારે બની ગઈ છે કમ્પ્લીટ ને. ચાલો, મસાલા પાવ તૈયાર થવા માંડ્યા છે. તો હમણાં બેસી જઈએ હવે ખાવા, તૈયાર થઈ જાય એટલે બધાને એક હારે. ચાલો, તો મસાલા પાવ એકદમ રેડી થઈ ગયા છે. હમણાં થોડી વાર પહેલા ભરાતા હતા, અત્યારે હાવ એકદમ રેડી થઈ ગયા છે. આમ જો, જોવામાં તો બહુ સરસ લાગે છે.
ખાવામાં સરસ જ છે, અમે ખાઈ લીધા.
આમ આ થોડી જાડી સેવના છે, આ ઝીણી સેવના.
જેને જે ખાવું હોય.
કેમ બન્યા?
એક નંબર.
એક નંબર પાક્કો.
જેને જે ખાવું હોય પ્રેફરન્સ બધાની અલગ અલગ હોય, એ પ્રમાણે જાડી છે, ઝીણી છે.
હા, એ બરોબર.
0 નંબર.
અને તને કેમ લાગ્યું નીઝ?
0 નંબર.
0 નંબર?
હા, 0.
એમ નહીં, આમ કરી તો આમ કે આમ?
0 એટલે ખબર પડે વનની પેલા આવે.
હા, ઠીક.
એટલે બેટર બધાથી.
બધાથી બેટર. વાહ ભાઈ વાહ. ચાલો તો આવી જાઓ બધા મસાલા પાવ ખાવા. ચાલો તો જઈએ છીએ અમે રાહુલભાઈની ઘરે, હિરલબેન અને રાહુલભાઈની ઘરે. તો બધા થઈ ગયા છે રેડી. જયદીપ, નીઝ, રાધિકા. ઠંડી લાગે છે? કેવીક લાગે છે? ઠંડી છે નહીં તોય તને લાગે છે?
ઠંડી છે જ ને, કોણ?
ક્યાં ઠંડી છે?
હા, બહાર રહી.
કાંઈ છે નહીં. જોતી હોય તો જોતી હોય તો જાતો.
કાઢ નાખો. નહીં નહીં નહીં, તમે સ્વેટર કાઢ નાખો તો માનું.
સ્વેટર મેં ક્યાં પહેર્યું છે? સ્વેટર પહેર્યું છે? નથી પહેર્યું મેં.
જેકેટ છે.
તમે ઠંડીમાં બહાર નીકળવાથી શરમાવશો?
નહીં.
નહીં શરમાવાનું.
પેલા બીજું કોક જાવ.
ચાલો.
They said that go in the like you know how they're like links.
રાહુલભાઈ ના ભજીયા, રાહુલભાઈ ના ભજીયા.
છોકરા હારા છે પણ આપણે હારા હોય તે છોકરા હારા હોય ને.
મેં કીધું છોકરાઓ કેવા લાગ્યા? મેં કીધું હારા છે.
ડુપ્લિકેટ પનીર.
ડુપ્લિકેટ, બધું
બધું ડુપ્લિકેટ સુરતમાં બને. અમદાવાદ તો હજી તમારું સારું.
તેમને આપણે ખાવાની ખબર જ નથી કે ખબર હોય તો.
બોલો છોકરાઓ, કેવા લાગ્યા ભજીયા?
સસ્તું ને પેટ ભર કે ખાના હે બસ.
આપણે પાંચ જણા છે બેઠા છે, તો બધાને ખબર પડે કે ડુપ્લિકેટ.
બટેકા પૂરી.
કોને પટેટો ના લેવા છે બોલો?
આપણે અહીંયા છે ને
હવે આજે
લેવું છે કોઈ? તને લેવું છે?
એપલ નો તમે ભાવ જો તમે ક્યારેક ટેસ્ટ ચલો 3 પાઉન્ડના કિલો.
બેટા, તને ના પાડી તાર મમ્મી.
હે ક્રીવા, તું યમુનાને યાદ કરશો તો આમાં બોલતો હોય, હું એને વિડીયો મોકલીશ કે યમુના એમ કે યમુનાને યાદ કરશો તો કે તો હું યમુના, હું તને બહુ યાદ કરું છું. હે, કેમાં આવશે?
યમુના કેમ આવશે? પ્લેનમાં બેસી.
પ્લેનમાં બેસી, પ્લેનમાં બેસી, પ્લેનમાં બેસીને આવશે. યમુનાને યાદ કરે છે? હે, યમુના હારે શું કરવાનું છે તારે?
શું છે તારે?
તારે યમુના હારે મેચિંગ કરવું છે.
તમે કેટલા ફ્રેન્ડ છો? નામ બોલતો બધી ફ્રેન્ડ. કોણ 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 કોણ?
ઋત્વિક આવશે શીખવાડવા.
તમારા ફ્રી ટાઈમ હોય કે તો આવશે બિચારો.
ભૂલાઈ ગયો.
ફાઇનલી લાસ્ટ કામ ચાલે છે. આપણે ભજીયા ખાઈ લીધા, સોડા પી લીધી, હવે ક્લિનિંગ ચાલે છે. હજી બે મેમ્બર બાકી છે. ત્રણ. આ ભાવિક, તુષાર ને નિકુંજ. પણ ત્યાં સુધીમાં લગભગ હળવું કામ થઈ જાય, 10% બાકી રહે નહીં?
જો બધું બધું ઓલમોસ્ટ ક્લિનિંગ બધું થવા જ મળ્યું છે.
સોરી.
અહીંયા કૃષ્ણાબેને વાસણ લૂસી નાખ્યા છે.
સવારના ઉડે છે મરચી.
તમારા હાથ તો અત્યારે
મારે ધોળા થઈ ગયા. ધોળાની વાત આમ આમ જોઈને તો નાખી.
બળશે બળશે તેલ.
7:45 તો આન્યન થઈ ગયા છે, 7:45 થવા આવ્યા છે, મીન્સ કે 5 મિનિટની વાર છે. અને રાહુલભાઈની ઘરેથી હું આવ્યો ફટાફટ, કેમ કે અમારે મોડું એટલે થઈ ગયું. હું આ ઘરે આવ્યો ને એકવાર ત્યારે ચાવી ભૂલી ગયો, જયદીપ પાસે ચાવી રહી ગઈ. પાછો જયદીપ પાસે હું લેવા ગયો ચાવી અને પાછો આવ્યો, કપડાં ચેન્જ કર્યા અને ફટાફટ હું જોબ પર જાઉં છું. આ બધી મારી વસ્તુ રેડી થઈ ગઈ છે. તો હવે 8 વાગે તો પહોંચવાનું છે, પણ I think 8:05 આજુબાજુ પહોંચીશ, કેમ કે હિંકલી જવાનું છે, અહીંથી 12 માઇલ થાય છે. તમને ખ્યાલ જ છે બધો. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. બધા પોતપોતાનું ધ્યાન રાખજો. બાય.